ડીએમકે સાંસદ કનિમોઝી કરુણાનિધિના નેતૃત્વમાં ભારતીય પ્રતિનિધિમંડળ મોસ્કો પહોંચ્યું. ભારત સરકારના ઓપરેશન સિંદૂર અંતર્ગત ડીએમકે સાંસદ કનિમોઝી કરુણાનિધિની આગેવાની હેઠળની તૃતીય બહુપક્ષીય પ્રતિનિધિમંડળ મોસ્કો, રશિયા પહોંચી ગયું છે. આ પ્રતિનિધિમંડળમાં captain Brijesh Chowta, Samajwadi party, national conference, R J D અને આમ આદમી પાર્ટીના પ્રતિનિધિઓનો સમાવેશ થાય છે. આ મિશનનો મુખ્ય ઉદ્દેશ પાકિસ્તાન પ્રાયોજિત આતંકવાદ સામે વૈશ્વિક સ્તરે ભારતની એકતા અને દૃઢતા દર્શાવવાનો છે. પ્રતિનિધિમંડળના સભ્ય કેપ્ટન બ્રિજેશ ચૌટાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભારત આતંકવાદ સામે ઝંખનાત્મક અને દૃઢ વલણ ધરાવે છે. આ મિશન ભારતના વિકાસને આતંકવાદના ખતરા સામે સુરક્ષિત રાખવા માટે મહત્વપૂર્ણ પગલું છે. મોસ્કોમાં ભારતીય પ્રતિનિધિમંડળે રશિયન અધિકારીઓ સાથે મુલાકાત કરી અને પાકિસ્તાન દ્વારા પ્રાયોજિત આતંકવાદના ખતરાઓ અંગે ચર્ચા કરી. રશિયાએ ભારતની આતંકવાદ વિરોધી લડતને સમર્થન આપ્યું છે અને બંને દેશોએ આતંકવાદ સામે શૂન્ય સહનશીલતાની નીતિ અપનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. આ મિશનના ભાગરૂપે ભારતના અન્ય પ્રતિનિધિમંડળો પણ જાપાન, યુએઈ, સ્લોવેનિયા, ગ્રીસ, લાતવિયા અને સ્પેન જેવા દેશોમાં જઈ રહ્યા છે. આ તમામ પ્રયાસોનો ઉદ્દેશ પાકિસ્તાનના આતંકવાદી પ્રવૃત્તિઓને વૈશ્વિક સ્તરે ઉજાગર કરવાનો છે.